હાલો મિત્રો, આ સવાર સવારનો નજારો જોઈ લ્યો, આવી રીતના કંઈક છે વાતાવરણ. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનું કંઈક શું નાનું મોટું વાડીનું કામ છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમને બતાવું. હલો મિત્રો, હવે ઘરે જઉં છું જઉં છું તો કે ઘરે હતો એટલામાં જ, પણ શું કામ ચાલુ છે આપણે તમને બતાવું. સવાર સવારમાં શું કામ ચાલુ છે. હાલો ભાઈ, રોટલી ઘઉંની થાય છે તો કે સવાર સવારમાં કા
હા, રામ રામ, જય માતાજી. જો આપણે તારમાં ઘઉંના રોટલા કરવાની આખો દી ના, એટલે ઉપાધિ નહીં ને આખો દી.
એમાં શું ઘી છે ને?
ઘી તમે શીરાવાના બેવું.
હા,
આમ જે ભૂતો હે જો.
તો કાંઈ ઘી ગરમ કરી નાખી.
આ રોટલો સડે એટલે કરી નાખ.
હાલો ભાઈ, સવાર સવારની રોટલી ઘઉંની થઈ ગઈ છે. અને મારે રામજી પણ આ બાજુ સૂતો છે. જો કે રામજી હજી આરામ કરે છે. જો આ બાજુ રામજી મારે આરામમાં છે. જો કે પંખો ચાલુ છે એટલે જાણે જી ઉઠશે નહીં સાત વાગ્યા સુધી.
ગોરનું લેતા આવો,
અને ઓલી બાજુ રોટલા થાય છે.
ગોર લેતા આવો તો એમ કહું.
હાલો હવે રામજી ભાઈ ઉઠ્યા છે, ઊભા થા હાલો. અરે ઊભો થા ગાંડા, એ આઠ વાગશે હવે. બેઠો થા હાલ, ગાંડે રોટલી ખવડાવવા જવાની છે. જો હાલ સામે ગાયું બાંધી, જો એપલ ઓલી બોરડી મોટી બોરડીને ઝાડે બાંધ્યા છે. હાલો ભાઈ, હું રામજીભાઈ વહેતા થયા છે કા કીધું ગાને રોટલી ખવડાવવાની છે. હાલ બોલ જો બોલ.
હાલો મિત્રો, ગાને રોટલી દેવા જઈ.
રામ રામ, જય માતાજી,
રામ રામ, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા?
હાલો ભાઈ, એટલે પહોંચ્યા છે બોરડી ભાઈ પોગવાયા છે કા આન કરી ઉતાવળ હાલ.
હાલો હાલો,
હે હા, આપી દે ભાઈ, હાથ ફેરે એને. રેડી આવી ગયો. હાલો કમ્પ્લેટ. હવે તારી તારી પાયરેલી
ઉપર પાડવાનું.
ચકલાને મારખાનો.
હા,
હાલો ભાઈ, પક્ષીઓના મારા ભાઈ, તમને અવાજ કેવો આવે છે કહીજો, અમે કોમેન્ટ કરજો. સવાર સવારનો કંઈક આ રીતનું આવી રીતના કંઈક મારાઓ છે, ઘણા ખેર છે. અને અવાજ તમને મસ્ત મજાનો અવાજ પણ પક્ષીઓનો આવતો છે અત્યારે સવાર સવારમાં.
જુઓ ભાઈ, પક્ષી આ બધું ઉડીને જાય છે ને આવે છે. અને આ બધું પક્ષી કંઈક જો બાજરો નાખ્યો તો ખાય છે અને ઉડીને વહી ગયા લેવો નારી ઓલા જામફળીમાં. પછી બેઠા થયા છે કામે. રામજી રામજી પાછળ આવ્યો આવે છે અને કીધું પડામાં ઉપડી મગફળીમાં ખડું પાડવા અને દવા પણ છાંટવાની છે. બપોર પછી ટાઈમ આવે, બપોર પછી દવા છાંટશું. હા ભૂરા, પેલા પાણી છે હારા સડે દીધા અત્યારમાં. પાણી વાળો જવું છે હે?
રામ રામ, જય માતાજી.
પછી
કાંઈ નહીં,
કાંઈ નહીં
મગફળીમાં આવતા રહે.
થાય.
મજામાં? કેમ છો? મજામાં? હવે આ મગફળીમાં આવી આયા હે.
હમ થાય. તો ભાઈ ફાઇનલી આવી જાય છે પડામાં અને ખડ ઉપાડી તો કે.
અરે તઈ તો કી
અને રામજી કાંઈક આઈને કરો ખોખા આડા પાડે છે કે હુયા હારા નાંગર હારા બે હોય ને કાંઈ લા
આ પડ જાય કે
લાવ એટલી મગફળી વાલ કરી દે ખેડૂત મિત્ર.
એ તો લેતો લે તાર બાપ ગુજી લે.
દવા જો કે છાંટવાની છે, છોકરો તો એને દેખાય નથી ને એ થઈ જાય છે. મગફળી થોડીક દવા છાંટવી જોઈશે. જો કે
દેખાડા ખરા આતા જો હે.
બારો નીકળશે, બારો નીકળે. હાલ હાલ.
જો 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 તો
ઓહો હેલા ઘણી આડી પાડી છે.
આમ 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 મારે
આ તો ટીપણું હાકે હાકી નાખ્યું.
એ તો આરડ તો જો
જો કે મગફળી બહુ વલ કરી દે છે અને દવા પણ પાછી પાડવાની છાંટવી છે. આજ કા કાલમાં બે દીમાં છાંટવાની છે.
આને ઓલું કરો તો એ તો રામ જામ ઊભા હરી માર સંપલ કાઢ ના કાઢ
એટલે હું ટીપણું છે તો
આઈ
ભૂંડડા રોટી મારી ઉઠી નાખી.
લઈ જજો પણ મોટી થઈ જશે.
કોકને મગફળી વલ કરી દે લઈ જજો આને. મગફળી આડી પાડવા અમારે છોકરો આવશે દાડી ઉપર. લે લે એટલે હવે ઊભું થા ને હવે ચાલ ગેટ આઉટ. હાલે ઉપાડવા મને ઊભું નથી રહેવું. કેડે હાથ દઈને કેડે દુખે છે.
ચલો.
ગાંડો છોકરો છે. ગયા છે અગિયાર અને આવતા રહ્યા છે ચા પીવા. કા રામજી? ચા જો કે બનાવી નાખ્યો છે ને ચા પીવાનું ચાલુ કરી. અને આ બાજુ રામજી કાંઈ ચવાણું ખાય છે.
હવે ખાવા.
ચવાણું.
ચવાણું. મેં ચવાણું, મેં ચવાણું કે મેં ભમરડું.
હાલો બધા મિત્રો ચા પીવા. ટાટા પોરની વાગી ગયા અગિયાર. જે ટીપણું હારે લીધું છે પડામાં મગફળીમાં દેડવું દેડવાનું છે ને મગફળીમાં ઉપાડતેલા ઉપાડી લીધો મેં. હા હા હા. રામજી આવતો રે અંકુર બટા. રામજી ટીપણું દેડવે છે અને વરસાદ જો કે ઘડી ખરોડા થોડાક આવી ગયા છે. ટાટને ઓડિયા આવતા રહ્યા છે. ઘડીક ઝાપટા અમુક અમુક આવે છે ને કામ કાંઈ હરખું થાય નહીં. દવાઈ જો કે હરખી દવાઈમાં ન લાગે એવી રીતનો કંઈક વરસાદ આવે છે. હે
મને કાંઈ નથી થતું.
તો તારે પલરવાનું છે? હે હે ટુ સાઈડ. હાલો ભાઈ, જો ટાટાને ઓડિયા થાય અને લાઇટ પણ ફૂલ છે. રામજી તો અહીંયા આવતો રે બટા.
હવે આવતો રે ને, સાંટા વહી ગયા. કેટલા વાગ્યા?
વરસાદ રહી ગયો છે જો કે વાગવાયો એક.
કરવાનું.
ઘડીક વરસાદ આવે ને ઘડીક જાય, બંધ થઈ ગયો પાછો. હાલો પાછા જાય ઘડીક.
મારો ફોન કે.
હાલો મિત્રો, જો કે બપોરા કરવા આવતા રહ્યા છે અને બપોરાનું કમ્પ્લીટ થઈ ગયું છે, શાક રોટલા. અને હાલો તમને બતાવું. હાલો બપોરા કરવા બેવું નથી. હાલો ભાઈ, બપોરાનું કમ્પ્લીટ ટમેટાનું શાક છે અને ઘઉંના રોટલા, છાશ. અને મારા આ ભાઈએ ચાલુ કરી નાખ્યું છે જમવાનું. એ હાલો બધાએ બપોરા કરવા. હાલો બધાએ બપોરા કરવા. આવી રીતનું કંઈક બપોરાનું છે અમારે ગામડાનું દેશી જમવાનું. હાલો ભાઈ, બપોરે વરસાદ થઈ ગયો ચાલુ. ભાઈ બપોરા કરતા કરતા તો કે ઊભા થઈ ગયા છે. પવન ને વરસાદી ઝાપટો ઝાપટા તો કે આવી ગયા એક બે. અને ખાવાનું બધું ફેરાયું ભાઈ. પવન જો કે અમારે આવે ને એટલે બધે પવન ને વરસાદ ભેગું હતું. હજી પણ વરસાદ ચાલુ જ છે. ઓહો, હાલો ફટાફટ ખાઈ લઈ. ખાતા ખાતા તો કે આ રીતે વરસાદ આવી.
ઊભું થવું પડે. હાલો ફૂલ બાકાજી ગઈ ક્યાં?
ફૂલ કાકા દીકી.
હાલો વરસાદ ભાઈ આવી ગયો, ફૂલ ફૂલ મોટા ફોરે છે જો કે જાય હરોડું ઘણો પડી ગયો હારામ હારો જો કે. હાલો ભાઈ પાણ જો કે વરસાદ થઈ ગયો જો કે. હા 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 કાંટા ઘણા આવે જો કે. પાણ જો કે વરસાદ આવી ગયો છે અને હારી પડી જો કે પાંચ દસ મિનિટ ખાલી પડ્યો છે, પાંચ જ મિનિટ, પણ આ રીતનો આવી ગયો એમ કે મોટા ફોરે આવ્યું છે. એટલે હવે કીધું કાંઈ લપ નહીં, પાણી પાણી વારવાની ઉપાધિ નથી. બે ત્રણ દી હજી પણ ચાલુ પણ છે. બપોર પછી પાછા પડામાં કામે લાગ્યા છે. વરસાદ તો કે ઘડીક આવ્યો હતો અને ભીંડો હારવાનું કામ ચાલુ કર્યું છે. પાથરા પીડ્યા જો કે લાગે કીધું ભીંડાના પાથરા પેલા હારીને બહાર નાખી દે. વરસાદ જો કે આવી ગયો એટલે પડામાં કામ બીજું થાય છે નહીં, ખડ ઉપાડવાનું કે એવું કે કામ થાય છે નહીં. એટલે કીધું પાથરા બધા પીડાય, આપણે પાથરા કીધું હારી નાખી અને બીજું પછી કાંઈક કાલ થશે કામ. જો કે વરસાદ થોડોક આવી ગયો બપોરે, એમ કે હારામાં હારો વરસાદ જો કે આવી ગયો છે. એટલે આવી રીતનું કામ ચાલુ કર્યું છે. અને આપણે બાજુમાં સારવાર આવ્યા છે. અમારે વાડી પડતર પડી છે ને અહીં પડખે. કા કયું ગામ તમારું? ધમલ પર કે ચોટીલા બાજુ? હલો ભાઈ આ બાજુ સારે ગાયું વારે. આવું કંઈક કામ ચાલુ છે વરસાદનું. બપોરે વરસાદ સારો આવી ગયો છે અને મારા મકાન બાજુમાં કામ જો કે અડધે પોગાડી દીધું છે ભીંડાના પાથરા હારવાનું. જો કે અડધે આવતા રહ્યા કમ્પ્લીટ, હવે થોડોક છેટે છે. અને મારે આ બાજુ રામજીની કંઈક રમવા આવી ગયા છે. ચલો મિત્રો ફાઇનલ જવું છે આપણે જયંતિ કાકાની વાડીએ. પડખે પાડોશી અમારા, જો કે છે ભરત કાકા, અમારા ભરતભાઈ પાડોશી, પણ આપણે અમારા પાડોશી જૂના યાદ આવી જાય ને. ચાલો જઈશું આપણે જયંતિ કાકાની વાડીએ ખારેક ખાવા. હાલો મિત્રો ખારેક ખાવા આવતા રહ્યા છે. રામજીની તો કે મારા પહેલા આવતા રહ્યા છે. કાંઈ અમિત કાકાની વાડી આવ્યો ને, ભેગા થયા વિજય કાકા? વિજય કાકા ભેગા થયા કે ભરત કાકા?
ટેકો કઈ ગયો.
એ બસ હવે
અરે એકડા ગાડો.
બગડી ખડેલા બગડી ગયા.
જો કે ખારેક કીધું છેલ્લી ગયાની ખારેક ખાતા આવી. જો કે વરસાદ બહુ થયા ને એટલે હવે ખારેક બહુ એવી રહે નહીં ખાય એવી. હવે આ છેલ્લી વકલની છેલ્લી એવું લાગે છે. અને ઘણી બધી ખરી વધારે જાય છે. જો કે આની ખારેક મારે વીણે રામજીની કાંઈક ફોટેથી પાડે છે. નીચે ઘણી બધી પથારી પડી જાય. કહેતા હોય તો પાંચ કિલા મોકલાવું.
પાંચ કિલો મોકલાવ મારા વાલા.
ભલા આવી ગયા આપણે હે.
હાલો, આવી રીતની ખારેક છે, હવે ઓછી રહે છે, જો કે બહુ નથી પણ ત્રીસ ટકા જેવી લાગે છે અમારે. હાલો ભાઈ, ખારેક જયંતિ કાકાની વાડી ખાઈ અને થયા છે રવાના રામજી અને માનસી બે.
અમારો
હાલો ભાઈ, ફરી જો મૂકી દીજીએ હો.
હું બીજા તો હું બાય બાય. અમાર આપણે હાટું લઈ જવું.
હાલો ભાઈ, વરસાદ થઈ ગયો છે ચાલુ અને અત્યારે વાગી ગયા છે છ. જો કે છ વાગી ગયા છે અને પડામાં ભીંડો હારવાનું કામ હતું, એ આપણે ભીંડાના પાથરા હારી હારીને બહાર નાખી દીધા છે કમ્પ્લેટ. અને વરસાદ પણ અત્યારે હારામાં હારો આવી ગયો, જો કે આમ કેરા ભરી દીધો એવો આવી ગયો છે. એટલે કમ્પ્લેટ આમ મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે, હાઈ ક્લાસ. અને આ રીતનો છે વરસાદ, તમને બતાવું. હવે રામજીની જાય એમ સગનભાઈ વાડી બાજુ ભજીયાનો પ્રોગ્રામ છે જો કે છે, એટલે જાય છે ભજીયા ખાવા સગનભાઈને અહીંયા મારા મારા પાડોશી. જો કે વરસાદ ભાઈ આ રીતનો આવી ગયો છે, આમ ઘણો ટાઈમ થયો, ઘણો અડધી કલાક ઉપર થાય ત્યારનો જો કે ચાલુ છે. અને આવી રીતનો કમ્પ્લેટ બેરલમાં પાણી પણ ભરાઈ ગયું છે. જો કે તમને બતાવું કે આટલું બેરલ ભરાવા આવી ગયું છે. જો આટલું બેરલ પાણી ભરાઈ ગયું છે. અને આવી રીતે ઉપર એક લાઇનનો કટકો ફિટ કરેલો છે, આ છ ફૂટ જેવો છે જો કે અંદાજે. આવી રીતનો લાઇનનો કટકો છે છ ફૂટનો. એટલું પાણી પડે, આથી થોડુંક વધારે આવતું, વધારે વરસાદ આવે એટલે. બાકી આટલું બેરલ પાણીનું ભરાણું છે. જો કે તમને પણ અત્યારે તો હવામાં થોડું ખુલ્લું થયું હોય એવું લાગે છે, પ્રકાશ દેખાય છે સૂર્યદેવનો. અને હવે મિત્રો આપણે વિડીયો અહીંયા પૂરો કરવામાં આવ્યો છે. જો કે તમને અમારો વિડીયો તો સારો લાગતો હોય તો વિડીયોને કોમેન્ટ કરી નાખજો. બાકી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.